પુષ્પ, જેમની સુગંધથી મનુષ્યનું જીવન, તન અને મન પણ સુગંધિત બને છે. એવું કહેવાય છે કે કુદરતે આપણને વિવિધ પ્રકારના પુષ્પોની ભેટ આપી છે, જેથી આ પુષ્પોનો ઉપયોગ આપણે પ્રભુની પૂજામાં પણ કરી શકીએ. ત્યારે આજની ખાસ વાતમાં જાણીશું કે દેવી દેવતાઓના વિવિધ સ્વરૂપને કયા પુષ્પ છે પ્રિય અને તેમની પૂજામાં પુષ્પ અર્પણ કરવાથી કયા થાય છે લાભ. આ વિશેની વધુ જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને પૂજા પાઠ જ્યારે પણ કરતા હોઈએ છીએ ત્યારે આપણે ભગવાનને ફૂલ અર્પણ કરીએ છીએ, ફૂલની માલાઓ ભગવાનને અર્પણ કરીએ છીએ. પરંતુ શાસ્ત્રમાં એનું પ્રમાણ આપેલું છે કે કેવા ફૂલ અર્પણ કરવા જોઈએ, કેવા ફૂલ અર્પણ ન કરવા જોઈએ, ફૂલ અર્પણ કરતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ, ફૂલ અર્પણ કરવાથી કેવા થાય છે લાભ, મતલબ પુષ્પને લઈને સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર મિત્રો હું તમને જણાવવાનો છું. ભગવાનને પ્રિય છે પુષ્પ, જેને આપણે પુષ્પ સંસ્કૃત શબ્દ છે, ગુજરાતીમાં જેને આપણે ફૂલ કહેવામાં આવે છે. પુષ્પમાં રહેલી છે સુવાસિત એટલે કે સુગંધ. બે વસ્તુ હોય, એક દુર્ગંધ અને એક સુગંધ. સુગંધમાંથી સુવાસ નીકળતી હોય છે અને પુષ્પ જે સુવાસિત હોય છે. પુષ્પ અર્પણ કરવાથી ઘણા લોકો આપણે જોઈએ છે તો પોતાના ગજવાની અંદર પણ ગુલાબનો અહીંયા હાર ગુલાબનો રાખતા હોય છે, લગ્ન થાય ત્યારે ગુલાબ પહેરાવતા હોય છે. મતલબ ફૂલ જ્યારે અર્પણ કરવામાં આવે છે, ફૂલથી મનુષ્ય પ્રસન્ન થાય છે, પરંતુ ફૂલથી પરમાત્મા વધારે પ્રસન્ન થાય છે, પ્રભુ નું મન પ્રફુલ્લિત થાય છે. પણ ભગવાનને જ્યારે ફૂલ અર્પણ કરતા હોય ને ત્યારે તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું? ફૂલ કેવા હોવા જોઈએ? નયન રુચિકરમ, આંખોને ગમતા હોય એવા સુંદર ફૂલ હોવા જોઈએ તો મનુષ્યના જીવનમાં આનંદની પ્રાપ્તિ થાય. સારા ફૂલ હોવા જોઈએ. ફૂલ ક્યારે કરમાયેલા ફૂલ હોય ભગવાનને અર્પણ ન કરવા જોઈએ. ગંદા ફૂલ હોય, ખરાબ થઈ ગયા હોય, ફૂલ તૂટી ગયેલા હોય, વાસી થઈ ગયેલા ફૂલ હોય તો આવા ફૂલ ભૂલથી પણ ભગવાનની ઉપર ન ચડાવતા. ખબર છે આપણને કે ભાઈ ખરાબ થઈ ગયા છે ફૂલ, નીચે ઢળી ગયા છે જમીન ઉપર, પછી ઉઠાવીને ભગવાનને ક્યારે અર્પણ ન કરતા. ભગવાનને ફૂલ અર્પણ કરતા હોય ત્યારે અમુક બાબતોનું ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ. શાસ્ત્રમાં લખ્યું છે, પુણ્ય સંવર્ધના નાચાપી પપોધ પરિહારતઃ પુષ્પ ફલાર્થ પ્રદાનાર્થ પુષ્પમિત્યા વિધીયતે. શાસ્ત્ર એવું કહે છે કે ભગવાનને પુષ્પ બહુ પ્રિય છે અને પુષ્પ અર્પણ કરવાથી મનુષ્યના જીવનના પાપ નષ્ટ થાય છે અને પુષ્પોથી પૂજા કરવાથી શુભત્વ, શુભ ફળોની પ્રાપ્તિ થાય છે અને સાથે દેવતાઓની પ્રીતિ રહે છે, દેવતાઓ પ્રસન્ન રહે છે પુષ્પ અર્પણ કરવાથી. કોઈનો જન્મદિવસ તો હોય તો આપણે કેમ બુકે લઈને જઈએ છીએ, બુકે કોકને આપીએ છીએ, ફૂલ આપીએ છીએ, તો માણસ જો એ ફૂલથી પ્રસન્ન થાય તો ભગવાન કેમ ના થાય? મતલબ ભગવાનને પ્રસન્ન કરવા માટે પૂજામાં હંમેશા ફૂલ હોવા જોઈએ. ફૂલ વગરની પૂજા ક્યારે પૂર્ણ ગણાતી નથી. સાથે સાથે પુષ્પની વાત કરવામાં આવે તો પુષ્પેર પુષ્પેર દેવામ પ્રસિદંતી પુષ્પૈ દેવાશ્ચ સંસ્થિતાઃ ન રત્નૈ ન સુવર્ણે ન વિતે ન ચ ભૂરિના. શાસ્ત્ર તો એવું કહે છે કે તમે જો રત્નની માલા ભગવાનને પહેરાવો, સુવર્ણ સોનાની માલા પહેરાવો, પરંતુ એના કરતા પણ શ્રેષ્ઠ લખ્યું છે રત્ન, સુવર્ણ, દ્રવ્ય, વ્રત, તપસ્યા અને સાધના આ બધું કરીએ છીએ બરોબર, પણ ફૂલથી જો તમે પૂજા આરાધના કરો છો તો પુષ્પથી દેવતાઓ વધારે ખુશ થાય છે. એટલે ફૂલ હંમેશા દેવતાઓને અર્પણ કરવા જોઈએ. માલ્યાદીની સુગંધીની માલત્યાદીને ભાઈ પ્રભુ મયાનિદાની પૂજાર્થમ પુષ્પાની પ્રતિગૃહ્યતા. પણ અમુક ભગવાનને જે પુષ્પ પ્રિય હોય તે તે અર્પણ કરો તો વધારે પ્રસન્ન થાય. શિવજીને ધતુરાનું પુષ્પ અને બિલીપત્ર બહુ પ્રિય છે, તો શિવજીને બિલીપત્ર અને ધતુરાનું પુષ્પ અર્પણ કરો. વિષ્ણુ ભગવાનને વૈજયંતીનું ફૂલ, માલતીનું ફૂલ, શ્વેત કમર, કેવડાનું ફૂલ આ બધું પ્રિય છે, તે ભગવાન વિષ્ણુ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. સાથે વિષ્ણુ ભગવાનને બિલીપત્રનું બિલીપત્ર, સમીપત્ર, ભૃંગરાજ, આમળાના પત્ર અને તુલસી પત્ર પણ વિષ્ણુ ભગવાનને વધારે પ્રિય છે. ગણેશજીને જાસૂદ પ્રિય છે અને હનુમાનજીને આંકડાનું પુષ્પ એટલે અર્ક પુષ્પ કહેવામાં આવે છે. માતાજીને ગુલાબ અને કમરના પુષ્પ પ્રિય છે. પિતૃઓને સફેદ ફૂલ પ્રિય છે. તો જેને જે પ્રિય છે તે પુષ્પ, તે વસ્તુ તમે અર્પણ કરી શકો છો.
ઘણી વખત પિતૃઓને સફેદ પુષ્પ પ્રિય છે, પણ ઘણા લોકો પિતૃઓની પૂજા અથવા બેસણું હોય ત્યારે ગુલાબના હાર ભગવાન પિતૃને પહેરાવતા હોય છે. ગુલાબ લાલ રંગથી તો પિતૃને ડર લાગે છે. ભગવાન શ્વેત પુષ્પ, અહીંયા પિતૃની પૂજામાં શ્વેત સફેદ ફૂલનું મહત્વ છે. તો દરેક ફૂલનું એક વિશેષ મહત્વ હોય છે અને એની જાણકારી આપણા શાસ્ત્રમાં છે, પણ એ શાસ્ત્રને સમજવું અને વાંચવાનો ટાઈમ કોઈ પાસે નથી. પરંતુ અમે આ Bhakti Sandesh કાર્યક્રમની અંદર બહુ સરળતાથી સારી જાણકારી, શ્રેષ્ઠ ઉપાયો, શાસ્ત્ર મત પ્રમાણેના ઉપાયો તમારા સુધી પહોંચાડવાનું કાર્ય કરીશું. એટલે સદૈવ તમે અમારા કાર્યક્રમને તમે નિહાળતા રહેજો. તમારા મનમાં કંઈક આવો પ્રશ્ન હોય તો ચોક્કસ તમે તમે અમને પૂછી શકો છો અને અમે એનો યોગ્ય ઉત્તર તમને આપવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, મને આપો હવે રજા. જય ભગવાન.